નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. બોટાદમાં કિસાનોના કરદાને લઈને ઉગ્ર આંદોલન, પોલીસ સાથે અથડામણ, અનેક ઇજાગ્રસ્ત.
ગેરકાયદેસર મહાપંચાયતનું જે અ, એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ નુક- ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા છે થઈ.
બોટાદ જિલ્લામાં કિસાનો પર લાગેલા કરદાને લઈને ગઈકાલે ઉગ્ર આંદોલન જોવા મળ્યું હતું. બે દિવસ પહેલા આંદોલનના નેતાઓ રાજુભાઈ કરપડા અને બ્રિજરાજ સોલંકીની અટકાયત બાદ પરિસ્થિતિ તંગ બની હતી. ઈશુદાન ગઢવીના નેતૃત્વ હેઠળ બોટાદ ખાતે આંદોલન યોજવાનું હતું, પરંતુ ઈશુદાન ગઢવીને બગોદરા નજીક અટકાયત કરવામાં આવતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો. રાજુભાઈ કરપડા હળદર ખાતે પહોંચીને ખેડૂતોને સંબોધ્યા બાદ માર્કેટિંગ યાર્ડ નજીક એકત્રિત થયેલા ખેડૂતોને રોકવા માટે પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો. તેમ છતાં ખેડૂતોની ટોળકી પોલીસને ચકમો આપીને હળદર ગામે પહોંચી હતી, જ્યાં પરિસ્થિતિ અચાનક બેકાબૂ બની ગઈ. પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાતા પથ્થરમારો થયો હતો, જેમાં બે થી ત્રણ પોલીસ કર્મચારીઓને માથા પર ગંભીર ઈજા પહોંચી છે અને અ, પોલીસની બોલેરો કાર ઊંધી નાખવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા બોટાદ તથા આસપાસના વિસ્તારોમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અને પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવાના પ્રયત્નો ચાલુ છે. સ્થાનિક પોલીસ અધિકારીઓએ અપીલ કરી છે કે ખેડૂતો શાંતિ જાળવે અને કાયદો હાથમાં ન લે. બોટાદ જિલ્લામાં હાલ નિયંત્રણ હેઠળ પરિસ્થિતિ છે. Star India T V news, reporter Haresh Kanjariya, Botad.